न जाओ मंदिरोमें तुम, कहीं गुनाह कर बैठोगे, परमात्मा की प्रतिमा को तुम पत्थर जानकर लौटोगे। અર્થાત સર્જનહાર છે કે ફક્ત સર્જન જ છે? પરમાત્મા છે કે નથી? આવા પ્રશ્નોના જવાબો વ્યક્તિગત માન્યતાઓ પર આધારિત હોય છે. મનુષ્યની ઉત્ક્રાંતિ થઈ અને માણસ જેમ જેમ સમજણો થતો ગયો, સાધારણ બુદ્ધિનો વિકાસ થતો ગયો, તેમ તેમ તે સર્જનહારની કલ્પના કરતો થયો અને જેમ જેમ તે સર્જનહારની કલ્પના કરતો ગયો તેમ તેમ મનુષ્ય ધીમે ધીમે ઈશ્વરવાદી બનતો ગયો. પછી બૌદ્ધિક વિકાસ વધતો ગયો અને માણસ ભૌતિકવાદી બનતો ગયો. તેથી ઈશ્વરના અસ્તિત્વ પર જ પ્રશ્ન ઉઠાવતો ગયો. શ્રદ્ધાવાન હતો તેમાંથી શંકાશીલ બનતો ગયો અને વિજ્ઞાનની શરૂઆત થઈ. જેમ જેમ માણસ વધારે ને વધારે સક્ષમ થતો જાય તેમ તેમ તેનો અહંકાર પણ વધતો જાય. પછી જેની જરૂર હોય તેની સાથે સંબંધ રાખે. આ ભૌતિક વિચારધારા કહેવાય. માનવજાત જ્યાં સુધી અસહાય મહેસૂસ કરશે ત્યાં સુધી ઈશ્વરમાં માનશે. જેમ જેમ પોતાની ક્ષમતાઓનો વિસ્તાર વધતો જશે તેમ તેમ સર્જનહાર પ્રત્યેની શ્રદ્ધા પણ ડગમગવા લાગશે. વળી યુગાંતરે કોઈ ભગવાન અવતાર ધારણ કરીને જન્મ લે અથવા તો કોઈ મહાન આત્મા અવતરે તો ફરી થોડો સમય સર્જનહારની કદર થવા લાગે. જોકે ઈશ્વરને માનવજાત પાસે પોતાની કદર કરાવતા ખૂબ સરસ આવડે છે. ઈશ્વર ક્યારેક કોઈ સુનામી કે ભૂકંપ દ્વારા જરાક પોતાનો ક્રોધ વ્યક્ત કરે ત્યારે માનવજાતની શાન ઠેકાણે આવી જાય છે. જોકે ઈશ્વરને માનવજાતને ડરાવવા માટે બહુ મોટી મહેનત કરવાની પણ જરૂર નથી. સાવ નાના નેનોમીટરમાં માપી શકાય તેવા બેક્ટેરિયા કે વાયરસ દ્વારા મોટી મહામારી નાખીને પણ કામ ચલાવી શકે છે. જોકે હવે ધીમે ધીમે માણસ અહંકારની સાથે સાથે નગુણો પણ થતો જાય છે, અહેસાન ફરામોશ થતો જાય છે. જ્યારે આવી બધી હોનારતોમાંથી બચી જાય છે ત્યારે ફરી પાછી ડંફાસબાજી કરવા લાગે છે. અમે મૃત્યુને માત આપી, અમે મૃત્યુને હરાવ્યું. જો મૃત્યુને હરાવ્યું હોય તો કાળક્રમે માનવ સમાજમાંથી જીવંતતા શા માટે ઘટતી જાય છે?